તો છલે ઉઠો ને હવે.
આ જુઓ, નવા ફટાનું ઓપનિંગ થાય છે આજે સોમવારમાં.
ચમ જીતી ગયા.
હમ.
સુખનો સૂરજ ઉગી ગયો છે ફટામાં આપણો. હવે હમણાં જ ઉગશે, કરી નાખી હવે.
આમ જ.
પછી આપણે શાદીમાં જવું છે એટલા માટે. ચલો, bye. Hi guys, welcome or welcome back to my channel. તો અત્યારે આપણે જઈએ છીએ સમાજમાં, જો કે આજે છે કૃપા દીદીના લગ્ન, એટલા માટે કાલે હતા દાંડિયા રાસ, તો આપણે રાતે દાંડિયા રાસ જોયા. મમ્મીને એ લોકો તો સવારથી ગયા હતા ત્યાં કને, સવારના માંડવા અને મામેરું ને એવું બધું હતું, પણ હું નથી ગઈ, મમ્મીને બધા ગયા હતા. તો બસ અત્યારે લગ્ન છે, હમણાં સવારના જાન તો આવી ગઈ છે. તો અમે હવે જઈ છીએ. રીનાની લોકો નખત્રાણે એના પરિવારમાં લગ્ન છે, તો એ ત્યાં ગઈ છે અને હવે અંકિતા હમણાં આવી છે બે દિવસ માટે, એને કામ હતું તો તો એ બી સાથે ચાલે છે આપણા. ચાલો તો જઈએ. તો હવે આપણે રેડી થઈને જઈએ છીએ, અંકિતા અને મમ્મી અને હું. ચલો આપણે જઈએ.
મંગલમ ભગવાન વિષ્ણુર્મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ.
ત્રણ જણા જીઓ ને એક થેલી ત્યાં છે.
વડીલો વરસાવતા રહે, દેવત્વ ઈશ્વર આને ઉપર કૃપા વરસા વરસાવતા રહે. સાધુ હૃદય શુભકામના, શુભ આશીષ. જય સિયારામ, જય લક્ષ્મીનારાયણ. અસ્તુ.
ખૂબ ખૂબ ધન્યવાદ સુરેશ બાપુ પધાર્યા, પરિવાર વતી આપનું સ્વાગત કરું છું.
તો હવે આપણે આવ્યા છીએ જમવા માટે. જો કે જમવાનું થઈ ગયું છે એટલા માટે તો જમી લઈએ અને પછી છે વિદાય. તો સમાજમાંથી તે આપે આવી ગયા હતા ઘરે, જમીને થોડીક વાર ત્યાં હતા, વિદાયથી. અને પછી હું હું તો રહી ગઈ હતી, મમ્મીને લોકો વહેલા આવી ગયા હતા. તો કેટલા થોડીક લેટ આવી હતી હું. તો આવીને સૂતી હતી અને એટલી મસ્ત નીંદર આવતી હતી. પણ આપણે કાંક હોય તો ક્યારેક કોક દુશ્મન થાય ને, એવી રીતના એને લાઇટ દુશ્મન થાય. જો કે અત્યારે લાઇટ હાલી ગઈ, એટલી મસ્ત નીંદર આવી હતી પણ લાઇટ હાલી ગઈ. હવે કંઈ આવે ને નક્કી નહીં એનું. મને તો એવું લાગે આવશે નહીં, કેમ કે ઘણી વારથી ગઈ હજી આવી નહીં. એવો કંટાળો આવે ને જ્યારે નીંદર આવે ત્યારે. એક તો પાછી ગરમી હમણાં એ, તો હવે નેટ ઉઠવું જ પડશે, નહીં કે જરીક વાર બી સુવા મળી. અને અંકિતા બી ગઈ અને જીજુ આવ્યા હતા લેવા માટે. હું તો સૂતી હતી પણ એને જીજુ લેવા આવ્યા હતા તો એ ગઈ. હવે આપ પાછા થઈ ગયા એકલા. જોકે રીના છે, એ રીના કાલે જશે શાયદ, તે કાલ કા પરમદી જશે. એટલે ઘરે પાછા બધા જેવા હતા એવા એકલા ને એકલા. તો આજે છે મંડે અને આપણે સવારના નહોતા આવ્યા, મમ્મી એકલા જ આવ્યા હતા સવારના, હું નથી આવી. તો કીધું કે ચલો દર્શન કરી આવીએ શંકર ભગવાનના. તો અત્યારે આવ્યા છીએ મંદિરે દર્શન કરવા માટે હું અને મમ્મી. તો બસ દર્શન કરી લીધા, મસ્ત છે. તો ગાઈસ, તમારા મશીનમાં ઉંદેડો ચડી ગયો છે. એ આયરો એ આયરો કરી ગયો છે અંદર. હવે આને નીકાળવો બહુ મુશ્કેલી છે, કેમ કે જો અંદર હાલે જશે ને તો એ બધું કાતરી નાખશે, અંદર વાયર હશે એ. હવે ભાઈ નીકળે કેમ?
હવે નીકળે છે, ખુલ્લો ખુલ્લો હોય ને બહાર નીકળી આવે.
જોવેરો એ આલી સાઈડ આવેરો, આલી સાઈડ અહીંયા આવ્યો, આપા આવ્યો, આપા આવ્યો.
આ પાયા ત્યાં મચડી આવશે.
જો તા ક્યાં ગયો?
મચડી આવે તો વાંધો નહીં, મોણી કરી જશે તો ઉપાધિ.
આયરો આયરો આયરો. પેલા એ અંદર અંદર ઘૂસેલો હતો આના, તો હવે એ નીકળીને અહીંયા પહોંચ્યો છે. હવે ખબર નહીં કેમ ઘૂસી ગયો, નકર કોઈ દિવસ ઉંદેડો ના આવે. હવે ક્યાંથી આવ્યો આ? અમારા મશીનમાં ગરી ગયો હતો ઉંદેડો, તો કાઢી નાખ્યો હવે. ઓ હીરો દેવસ્યા, તને શું લાગી ગયું? એ
ભાઈએ માર્યો.
તો અમારા ઘરે બારાત આવે છે ઢોલ લઈને. તો આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.